હાલો યુટ્યુબ ફેમિલી, જો અમારે એમો આવી ગયો છે, અમે કાલભૈરવ દાદાએ આવી ગયા છે દર્શન કરવા. તો અમારે એમો જો કાલભૈરવ દાદાએ જો અગરબત્તી કરે છે અને શ્રીફળ વધેરવાનું છે, તો શ્રીફળ વધેરી અને કાલભૈરવ દાદાએ જો એમો અગરબત્તી કરે છે. અને શ્રીફળ વધેરવાનું છે. તો જો કાલભૈરવ દાદાએ જે માનતા કરે એની મનોકામના બધી પૂર્ણ થાય છે. અમારે એમો જો શ્રીફળ વધેરે છે. તો શ્રીફળ વધેરી દીધું છે એમોએ. પેલા સોત તો મેકી દે ચાર, આમાં ચાર સોત મેકી દે. બાપા.